સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
તમે મુંબઈ જાઓ ને, સ્ટુડિયો લઈ લેજો મુંબઈમાં બધાનો.
કાંઈ બોલવા નહીં દે, પેલા એને સાંભળવાના. મંડો બોલવા
જો તમે મુંબઈ જાઓ ને, અચ્છા, અમિતાભ બચ્ચનના બંગલા મામા લઈ લેજો, પછી રાયના બંગલા લઈ લેજો, ધર્મેન્દ્ર લઈ લેજો, હેમા માલિની લઈ લેજો,
હું કઈ બધે બંગલા દસ્તાવેજ કરવા મુંબઈ નથી જતી. કે અમિતાભ બચ્ચન નો બંગલો લઈ લેજો.
બધાને બંગલા લઈ લેજો, નકર કીટી કરી દઈશ તમારી.
કેવી પછી કેવી પછી કેવી એકતા રોય કેવી.
આ જો હું તમને વાત કરું, ગાડી દક્ષા એક રાય, પછી ધર્મેન્દ્ર, હેમા માલિની, પછી જીમી કક્કર તો લંડન છે, ઓલી અમેરિકા છે, પછી વિનોદ ખન્નાનો બંગલો.
હા હા હા, એ બધા બંગલા લેવા હું થોડી જાઉં છું મુંબઈ, હું તો ફરવા જાઉં.
તો ક્યાં જાઓ છો? તે ફરવા જાય.
તો અહીંયા આપણે દસ્તાવેજ કરવાના બધાને બંગલાના. કાલ ધોરાજીનો કરી નાખ્યો, મુંબઈનો કરી નાખી એમ.
ઠીક, હા, કાંઈ વાંધો નહીં. તો મને
એલા ભાઈ મુંબઈ વાસીઓ જવાબ દેજો, તમારે મુંબઈનો દસ્તાવેજ કરી લઈએ અમે તો.
આ રૂમ હું લેતી આવી
તમારે હાટું આખું મુંબઈ. હા હા, પછી ખોવાઈ જાય તો દેખાડા કોણ કરશે?
અને બટવો નહીં કરું છું, નહીં લઈ આવો, નહીં લઈ આવો દાણો અને બટવો.
લઈ આવે. હા,
અને આપણે છે ને રાજકોટ આખું ફરવું છે.
આખું રાજકોટ. હવે રાજકોટ નો વારો ભાઈ, બે દસ્તાવેજ થઈ જાય ને.
હા, મને Rajkot.
ધોરાજીનો કાલ રાતે કરી નાખ્યો, મુંબઈનો હું કરી આવું, પછી દક્ષાબા રાજકોટનો દસ્તાવેજ કરવા આવશે પાછા.
હા, આવે છે તમારે,
જો તૈયાર રહેજો ભાઈ રાજકોટ વાસીઓ અને મુંબઈ વાસીઓ બે.
આવે છે. હે બેન, મારી ઓયડી કેવી થશે?
એટલે પણ હવે આપણે આખા આખા મુંબઈનો ધોરાજીનો બે દસ્તાવેજ તો થઈ જવાના અને રાજકોટનો કરી લેવાનો.
આપણી ઓયડી ગીતાબાનું હું રાખું એકલી રહીશ.
એમ થોડું હાલે.
અમે
આજે ભાઈ અમે જુનાગઢ દક્ષાબાના બેન પણ ગીતાબાન લેવા આવીએ છીએ.
તો હું એકલી રહીશ ઓયડીમાં.
ગીતાબાને લેવા જ જવાના છે હો મુકેશભાઈ.
તો એકલી
ગીતાબાન દક્ષાબા બે એક રૂમમાં.
તો ટીવી કેમ જોઉં?
એ ટીવી હારે જોવાની.
ને તો બહુ
હા, ગીતાબા સાંભળશે ને તમે જોજો. તો બે બેનપણી વાતો કરજો આખા દેશમાં હું હાલે એમ. હો, આખા દેશમાં દક્ષાબા ને ગીતાબા બે હાલશે. જ્યાં જોવો ત્યાં તો દક્ષાબા ને ગીતાબા એમ.
હમણાં છોકરી મોટી થઈ જાય,
તો
હમણાં નહીં તે મોઢું કેવું કરે કે આપણે ફરવા જાય તો
આપણે ક્યાં હજી ફરવા ગયા ક્યાં?
આપણે નહીં જાય રાજકોટ.
હા, ટૂંકમાં તમને સપનામાં ફરવાનું જ આવતું હશે ને?
મને હાટા દિન મને બગા હારે.
મને બહુ ગમે ફરવું.
હે બેન, ગીતાબાન મારા ભેળામાં
ગીતાબા તમારે ભેગા તો જ લેવા જવા છે.
એક રૂમમાં
જવા જ પડે ને, રાખવા જ પડે ને.
ના બેન, ના બેન, ટીવી ટીવી એ મુંબઈની ટીવી હારી છે તો ક્યાંની હારી?
એવું એકલ હુડું ન રેવાય. એ ટીવી લાવવાનું. મુંબઈની નો હારી, ધોરાજીની.
તો ટીવી નહીં લઈ દે, લઈ દે.
હા, લઈ જ દેવાની ને આખું રાજકોટ.
આખું રાજકોટ બધા બતાવશે.
એ હા,
હા, બિચારા મુકેશભાઈ બિહારીમાં હું કે જાય.
આખો સાથી પરિવાર એ બેસી ગયો છે નાસ્તો કરવા, ગરમા ગરમ પરોઠા ને ચા. અને અમારા દક્ષાબાને તો સીધું ઉઠતા હોય રહોડે.
પેલી થાળી એની પડે. હા,
હા, જોઈ માગી લેવાનું એમ કીધું ને.
જોઈ માગી લેવાનું, મોઢા નહીં બગાડવાના.
હા, મોટા નહીં બગાડવાના.
મને મોઢા બગાડેલ માણસો નથી ગમતા.
નથી ગમતા. પગના બેનને કે મને આપો.
હા
હા, બરાબર. બિચારી કે જોઈ માગી લેવાય. રાખડી લેજે.
તમે ક્યાં મને રાખડી બાંધી? કોઈએ મને કાલ નો રાખડી બાંધી, બોલો.
ભાઈએ કેટલા દીધા?
ભાઈએ ભાઈએ 1000 રૂપિયા લગભગ દીધા.
મને ખોટું હું મારે મને દીધા 10.
વાહ, એ સારું થયું, મેં જ ના પાડી હતી કોઈના એ prabhuji ને પૈસા દેતો નહીં, નહીંતર તારો વારો છે.
અને 10 દીધા અને 10 એક ભાઈ 20 લે માયા આગળ.
પછી મને મેં દઈ હક લેવા નથી દેતા.
20 રૂપિયા આવ્યા.
મેં કોઈ પાસે પૈસા લીધા, ભાઈએ કયા દીધા એ મને નથી ખબર.
જો બિચારીએ.
એમ કે થાળી મૂકાય છે, બાઈએ મને કીધું. મેં તો એને ના પાડી હતી, પૈસાનો વ્યવહાર આશ્રમમાં કરવાનો જ નહીં.
જો જો મુકેશભાઈની બેન આવી હતી ને તો મુકેશભાઈ રાખી પેલા મુકેશભાઈ કે વળતો નહીં ને.
પણ એમ નહીં મને કહેવાય ને, મને ખબર આવ્યા તા ઈ.
હા, કહેવાય ને. હા, સવારમાં
હું નહોતી ને સવારે.
તમે મોડા આવ્યા.
કાંઈ વાંધો, પાછા આવશે તઈ દઈ દેવું.
હા, દઈ દેવા આવ્યા બિચાર.
આશ્રમમાં કોઈ આરે પૈસાના વ્યવહાર કોઈ કરવાના જ નહીં.
હું જતી તો હું તને એક વાત કહું, પૈસાનો સવાલ નહીં. મને જાઉં અહીંયા લઈ જઈશ ને,
પછી તમે બધાય મારા માટે એક હરખા છો.
જાઉં અહીંયા મને લઈ જઈશ ને, તો પછી મારા પૈસાનું.
હા, પછી પૈસાને શું કરવા?
હા, પૈસા એ તું જાત જુનાગઢ એક કાળી બાટલી લેતી 10 રૂપિયા દો
ખાવા પીવાનું મળે, ફરવાનું મળે. ના, 10 રૂપિયા ના દેવા, કાળી બાટલી જ ભેગી જ હોય જુનાગઢ.
લેતા આવશો ને?
હા,
લઈ આવે.
ચલો, સરસ મજાનો ખૂબ રક્ષાબંધનનો પાવન પર્વ ગઈકાલે ઉજવો.
હા, ચલો. હા, કદી કરતો છે મુંબઈ
આખો દિવસ એટલો બધો વ્યસ્ત હતો કે કોઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ રહ્યો નહોતો. અને આજે અત્યારે અમે નીકળીએ છીએ જુનાગઢ. તો જુનાગઢથી ગીતાબાના દક્ષાબાન બેનપણીને લઈ આવવાના છે અને બેયની રૂમ ભેગી બનાવવાની છે. ટીવીમાં બેયનો ભાગ અગાઉ ચોખવટ કરી લઈએ એટલે આવીને ડખા ન થાય.
હા,
હા
અમે બે ભેળા રહ્યો, એમાં શું હતું?
હા, હવે ચા ઠરી જઈ, નાસ્તો કરી લ્યો.
તો એ બે કેદી મુંબઈ જાવ?
મુંબઈ હું જાઉં છું, જાય છે એટલે કહીશ.
આય આવે ભલે આવે.
હા,
હે, એરોપ્લેનમાં ટિકિટ મળી ગઈ તો ઠીક.
એરોપ્લેનમાં નથી જતા, ટ્રેનમાં જઈએ છે.
બે
હા
ગાડી લેતા, ગાડી નાનો ને બચ્ચો બે લેતા જાઓ.
હા હા, સરસ. ચલો, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
આવજો, લાવો આશીર્વાદ દો. ભગવાન જાજુ દે, બીજે એમ ન થાય. જાઓ, આવો, બીજે એમ ન થાય. છોકરી રાખી.
આવજો બધા.